ફિલ્મ director anurag kashyapે થોડા દિવસ અગાઉ બ્રાહ્મણ સમાજની વિરુદ્ધમાં આપત્તિજનક ટિપ્પણી કરી હતી. ત્યારબાદ સમગ્ર દેશમાં બ્રાહ્મણો એમને વિરુદ્ધમાં દેખાવો પણ કર્યા હતા. સુરતના એક વકીલ કમલેશ રાવલજીએ સુરતની કોર્ટમાં અનુરાગ કશ્યપની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ કોર્ટે એક ફેસલા સુનાવ્યો છે. ફેસલો શું છે, અમારી સાથે વાત કરશે કમલેશ રાવલ, જે એડવોકેટ છે અને જે ફરિયાદી છે. સાહેબ, કઈ પ્રકારની ફરિયાદ આપે કોર્ટમાં કરી હતી અને કોર્ટે શું ઓર્ડર કર્યો છે, શું કહ્યું છે?
ભારતીય ન્યાય સંહિતાની કલમ 196, 197, 351, 352 અને 353 અને 356ની કલમ હેઠળ મેં નામદાર સુરત કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે, જે જેએમએફસી સાહેબ એ.એલ. ત્રિવેદી સાહેબની કોર્ટમાં દાખલ થઈ હતી. ત્યારબાદ કોર્ટે મારું વેરિફિકેશન કર્યું અને મારા પુરાવાની ચકાસણી કરી અને પુરાવાની ચકાસણી કર્યા બાદ કોર્ટને એવું લાગ્યું કે આ ફરિયાદમાં તથ્ય છે અને એ તથ્યને કારણે નામદાર કોર્ટે અનુરાગ કશ્યપ વિરુદ્ધ notice જાહેર કરી છે, જેમાં અનુરાગ કશ્યપે 7મી મે 2025ના રોજ નામદાર સુરત કોર્ટમાં પોતે અથવા પોતાના વકીલ દ્વારા હાજર રહેવાનું જણાવેલું છે અને જો અનુરાગ કશ્યપ કે તેમના વકીલ હાજર નહીં રહે તો તેમના વિરુદ્ધ એક્સ પાર્ટી ઓર્ડર કરવામાં આવશે એવું નામદાર કોર્ટે જણાવ્યું છે.
જે કલમો હેઠળ આપે ફરિયાદ કરી છે, કલમોની શું શું જોગવાઈ છે કાયદાના મુજબ?
કલમ જે જણાવી છે તે મુજબ જુદી જુદી ધર્મ જાતિઓ વચ્ચે ભેદભાવ અને વૈમનસ્ય ફેલાવવા માટે, રાષ્ટ્રની એકતા અખંડતાનો ભંગ કરવા માટે અને સુલેહ શાંતિનો ભંગ કરવા માટે તેમજ બદનક્ષી, કોઈ એક સમાજ વિશે તમે કોઈ કે કોઈ વ્યક્તિ વિશે બદનક્ષી કરો તો એ બાબતની આ ફરિયાદ છે.
કોર્ટે વિશેષ કરીને શું નોંધ્યું છે આખા કેસમાં અને સુરતની કઈ કોર્ટને બેન્ચે જે છે આ ઓર્ડર કર્યો છે?
સુરતના ત્રીજા જેએમએફસી એ.એલ. ત્રિવેદી સાહેબે મેં જે પોસ્ટના જે સ્ક્રીનશોટ છે તે મેં નામદાર કોર્ટમાં રજૂ કર્યા છે. એમની પોસ્ટ, એમનો વીડિયો, એમની માફી માંગતો વીડિયો, જે નામદાર કોર્ટને તથ્ય જણાવ્યું અને તેના અનુસંધાનમાં નામદાર કોર્ટે એની વિરુદ્ધ notice જાહેર કરી છે.
અનિલ કપૂરવાળી કઈ વાત જે છે એમ આપે જણાવી છે?
એકે વર્સિસ એકેના શૂટિંગ દરમિયાન અનિલ કપૂરે અનુરાગ કશ્યપને ફ્રોડ માણસ ગણાવ્યો હતો અને તેના મોં પર પાણીનો ગ્લાસ ફેંકેલો હતો. આ અગાઉ 2020માં પણ હિન્દુ ધર્મ વિશે અનુરાગ કશ્યપે જાતિ વિષયક ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ માફી માંગી હતી. એટલે આ વખતે બ્રહ્મ સમાજે એવું નક્કી કર્યું છે કે અનુરાગ કશ્યપ હવે માફી માંગે તેનાથી નહીં ચાલે, એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એવું અમે નક્કી કર્યું છે.
અને જો 7 મેના રોજ anuragkashyap અથવા એનો એડવોકેટ હાજર નહીં રહે તો કોર્ટે શું કહ્યું છે, કઈ રીતના એક્શન લઈ શકાશે?
જો 7મી મેના રોજ anuragkashyap પોતે કે તેના વકીલ હાજર નહીં રહેશે તો કોર્ટ એકપક્ષી નિર્ણય જાહેર કરશે અને એની વિરુદ્ધ ગુનો દાખલ કરશે અને જે પણ ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરવાની રહેશે તે કરવામાં આવશે.
તો બિલકુલ આપણે સાંભળ્યું કમલેશ રાવલજી જે એડવોકેટ છે અને જે ફરિયાદી પણ છે, જે અનુરાગ કશ્યપની વિરુદ્ધમાં સુરતની કોર્ટમાં ફરિયાદ કરી છે અને એમની ફરિયાદના આધારે જ સુરતની કોર્ટે 7 મહિને રોજ anuragkashyap અથવા એમના વકીલને કોર્ટમાં હાજર રહેવા માટે ફરમાન કર્યું છે. પણ હવે જોવાનું રહેશે કે anuragkashyap કે એમના વકીલ સુરતની કોર્ટમાં હાજર રહેશે કે કેમ. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.